છોટાઉદેપુરના ઓડ જૂથ ગ્રામ પંચાયત બિલ્ડીંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 25 લાખને ખર્ચે નવીન ગ્રામ પંચાયત બનશે. તો ઓડ નવીન ગ્રામ પંચાયતના ખાતમુહૂર્તમાં જિલ્લા પંચાયતના મુખ્ય મહેમાન ભુવનભાઈ રાઠવા, સભ્ય સરપંચ શ્રી રમેલીબેન હિંમતભાઈ રાઠવા અને તમામ સભ્યો તથા ગ્રામજનોને તાલુકા પંચાયતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આધુનિક નવીન ગ્રામ પંચાયત બનતા ઓડ પંચાયતના ગ્રામજનોની સુખાકારી માટે સગવડ મળી રહેશે.